પ્રશ્ન એક ગુલાબી કેળા કયા દેશમાં થાય છે એ ભારત બી ઓસ્ટ્રેલિયા સી આફ્રિકા ડી શ્રીલંકા સાચો જવાબ છે બી ઓસ્ટ્રેલિયા પ્રશ્ન બે સૌથી મોટું બીજ કયા ફળમાં હોય છે એ કેરી બી નારિયેર સી કેળું ડી તરબૂચ સાચો જવાબ છે બી નાળિયેર પ્રશ્ન ત્રણ વિશ્વમાં સૌથી ઠંડુ સ્થાન કયું છે એ રશિયા બી કેનેડા સી એન્ટાર્કટિકા ડી સાચો જવાબ છે સી એન્ટાર્કટિકા પ્રશ્ન ચાર કયા પક્ષી પાછળ ઉડી શકે છે એ કબૂતર બી હમિંગ સી ચકલી ડી મોર સાચો જવાબ છે બી હમિંગબર્ડ પ્રશ્ન પાંચ કયા પ્રાણીનું દૂધ ગુલાબી રંગનું હોય છે એ હાથી બી ઊંટ સી હિપોપોટેમસ ડી ગાય સાચો જવાબ છે સી હિપોપોટેમસ પ્રશ્ન છ કયા ફળને ફળનો રાજા કહેવાય છે એ દાડમ બી સફરજન સી કેરી કેળું સાચો જવાબ છે સી કેરી પ્રશ્ન સાત દુનિયાનું સૌથી નાનું દેશ કયું છે એ મોનાકો બી માલદીવ સી વેટિકન સિટી ડી સિંગાપુર સાચો જવાબ છે સી વેટિકન સિટી પ્રશ્ન આઠ કયા પ્રાણી પાસે પાંચ આંખો હોય છે એ સ્ટારફિશ બી ઓક્ટોપ સી માછલી ડી ક્રેબ સાચો જવાબ છે એ ફિશ પ્રશ્ન નવ કયો પક્ષી પોતાની આંખો ન હલાવી શકે એ ઘુવડ બી મોર સી કાગડો બાજ સાચો જવાબ છે એ ઘુવડ પ્રશ્ન દસ દુનિયાનું સૌથી મીઠું પાણી કયા તળાવમાં છે એ કાશ્મીર લેક બી લેક સુપીરિયર સી લેક વોસ્ટોક ડી લેક વિક્ટોરિયા સાચો જવાબ છે સી લેક વોસ્ટોક